હાલો મિત્રો, અમે આજે આવી ગયા છે અમારી વાડીએ આટો મારવા. આજે આવ્યા છે બધાય. જોઈ લો મિત્રો, આ છે અમારી વાડી. વાડીએ ચણા વેવા છે. ચણા હવે ખાધા લાયક થઈ ગયા છે, તો ચણાનો આગળ ટેસ્ટ કરીએ આપણે. જોઈ લો મિત્રો, આ છે અમારી વાડી. આ છે વાડીના ચણા અને આંબા પણ છે. અહીંયા જમરૂખડી છે. હેલો મિત્રો, જો આ ચણા સારા છે, ચણા બહુ મસ્ત છે. અને આ આંબા છે અમારા, 4-5 આંબા છે મિત્રો. જોઈ લો વાડીનો નજારો કેવો છે. હું ચાલીને જાઉં છું તો જો અમારે આગળ બધા ગયા છે, પૂરોને આરુષભાઈને બધા તેમાં બોર ખાય છે. હું ધીમે ધીમે ચાલ્યો જાઉં છું. બોર પણ સારા છે બોયડીમાં. તમને આગળ બતાવું છે આગળ બોર કેવા છે. બોર એપલ બોર છે બોયડીમાં. આંબામાં આ વખતે કંઈ છે નહીં, મોર બોર આવ્યો નથી. જોઈએ એવા છે નહીં આંબા છે સારા, પણ હવે આમાં આંબામાં આ વખતે કંઈ કેરી દેખાય છે ઓછી આવશે. આ છે અમારી બોયડી. આ છે એપલ બોર માં થાય છે એપલ બોર. અત્યારે તો બોર બધા ખાઈ લીધા છે. આ છે અમારો કૂવો. કૂવામાં જો મિત્રો છે ને પાણી ભર્યું છે. આ બધા અહીંયા બોર ખાય છે. આ બધા બોર અહીંયા ખાય છે. મારા આરુષભાઈ છે, બોર ખાય છે. એક ભાઈ જો આમ બોર તોડે છે, વિજયભાઈ.
હેલો મિત્રો, તમારે બોર ખાવા તો આવો.
અહીંયા અમારી જમરૂખડી છે. જોઈ લ્યો અમારા વાડીનો. જોઈ લ્યો મિત્રો, આ બધા બોર કેવા ખાય છે.
મિત્રો, આપણે તમારે ખાવા તો આવી જાવ વાડીએ.
એપલ બોર ખાય છે જો આ બધા. આ છે અમારા આંબા. આંબામાં તો કોઈ છે નહીં આ વખતે. ચણા ધીમે ધીમે હવે પાકવા જઈ રહ્યા છે. આમાં ચણા છે સારા છે બહુ. મિત્રો જોઈ લો, આ બધા જો બોર ખાય છે. આ અમારા આરુષભાઈ, છે.
આરુષભાઈને સપોર્ટ કરજો.
આરુષભાઈને સપોર્ટ કરજો. આરુષભાઈની ચેનલ છે. શું નામ છે ચેનલનું ભાઈ તમારા? આરુષભાઈ આરુષ બ્લોગ 8223 ચેનલ છે.
આરુષ બ્લોગ્સ 8223.
એને સબસ્ક્રાઈબ કરજો અને એના વિડીયો મૂકે તો આગળ શેર કરજો. હાલો મિત્રો, આમાં બોર તો આ બધા લગભગ તોડી દીધા, દેખાતા નથી. હું આમાં ગોતું છું બોર. આ જો એક બોર જો મારા માટે આ સ્પેશિયલ રાખ્યો છે બોર. અને આ બોર અહીંયા રહ્યા બોર જો, આ બોયડી. હવે બોર બહુ જ આવ્યા હતા આમાં, અત્યારે તો પતી ગયા છે. એક બોર જો પણ અહીંયા પણ છે, રાખ્યો છે મારા માટે. હાલો મિત્રો, આ છે અમારી વાડીનો નજારો, જોઈ લો મિત્રો. આ છે અમારી વાડી. કેવી લાગી તમને અમારી વાડી? જોઈ લેજો. આ મારી વાડી છે, ચણા વાવ્યા છે અને બીજી એપલ બોયડી છે. હાલો, હું તમને ત્યાં મિત્રો લઈ જાઉં છું. આ છે અમારા આરુષભાઈ, અમારી પાછળ પાછળ આવી રહ્યા છે. જો ભાઈ, આરુષભાઈ આવે છે ખૂંદાતા ખૂંદાતા. ચણા ખૂંદતા નહીં ભાઈ આરુષભાઈ, નિરાતે ચાલજો. આ છે અમારા આંબા. આંબામાં આ વખતે કંઈ છે નહીં મિત્રો. ખાસ.
મિત્રો, તમને લાગે છે પણ આંબામાં ફૂટ આવે ત્યારે કેરી એટલી મીઠી થાય, એટલી મીઠી થાય કે તમે ખાતા રહી જાઓ.
મિત્રો, આ આંબાની કેરી તો બહુ મીઠી થાય છે. આ છે અમારી બીજી બોયડી, આમાં પણ બોર છે એક, જોઈ લો મિત્રો, જોરિયો બોર. આ છે અમારી એપલ બોરની બોયડી. હવે મિત્રો, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.